ઘણા સમય પહેલાની વાત છે. એક રાજ્યમાં ધર્મરાજ નામના રાજા રાજ કરતા હતા. રાજા ધર્મરાજ તેમના ન્યાય અને દયાળુ સ્વભાવ માટે જાણીતા હતા. તેમના દરબારમાં દરેકના મંતવ્યો સાંભળવામાં આવતા અને નિષ્પક્ષ ન્યાય આપવામાં આવતો. એક વખત વહેલી સવારે રાજા પોતાના મહેલની બાલ્કનીમાંથી પોતાના રાજ્યનો નજારો જોઈ રહ્યા હતા, ત્યારે તેણે મહેલના દરવાજા પાસે એક વૃદ્ધ સ્ત્રીને રડતી જોઈ. રાજાએ તરત પોતાના સૈનિકોને મોકલ્યા અને તેને દરબારમાં બોલાવ્યા. એટલે પેલા વૃદ્ધ સ્ત્રી દરબારમાં આવ્યા અને તેણે રાજા સમક્ષ માથું નમાવ્યું અને કહ્યું, મહારાજ, મને ન્યાય આપો. મારી જમીન મારા પાડોશીએ બળજબરીથી કબજે કરી લીધી છે. તે કહે છે કે તે જમીન મારી છે, પરંતુ મહારાજ, તે અમારા પૂર્વજોની જમીન છે. હું વૃદ્ધ અને નિસહાય છું, એટલે તે મારી જમીન પચાવી પાડવા માગે છે. રાજાએ તેની વાત ધ્યાનથી સાંભળી અને પૂછ્યું, શું તમારી પાસે કોઈ પુરાવા છે જે સાબિત કરે કે આ જમીન તમારી છે? સ્ત્રીએ માથું નમાવ્યું અને કહ્યું, મહારાજ, મારી પાસે કોઈ કાગળ નથી, પણ તે જમીન મારા પતિ અને મારા પૂર્વજોના નામે હતી તે આખું ગામ જાણે છે. સ્ત્રીની વાત સાંભળ્યા પછી રાજાએ તેના સૈનિકોને આદેશ આપ્યો કે મહેલમાંથી જમીનના નકશા કાઢો અને શોધી કાઢો કે જમીન કોના નામે છે. આ ઉપરાંત ગામના વડીલોને પણ બોલાવો, જેથી તેઓ પણ પોતાનો મત આપી શકે. સૈનિકો તરત જ ગયા. જમીનના નકશા જોતા સ્પષ્ટ થયું કે જમીન મહિલાના નામે હતી. રાજાએ ગામના વડીલોને બોલાવ્યા અને પૂછ્યું, શું આ સ્ત્રી સાચું બોલી રહી છે? ગામના વડીલોએ કહ્યું, હા મહારાજ, આ જમીન આ સ્ત્રીની છે. તેનો પાડોશી જૂઠું બોલી રહ્યો છે અને તેને ડરાવીને તેની જમીન હડપવા માગે છે. રાજાએ સૈનિકોને તે પાડોશીને દરબારમાં લાવવાનો આદેશ આપ્યો. જ્યારે પાડોશી દરબારમાં આવ્યો ત્યારે તેણે ગુસ્સામાં કહ્યું, મહારાજ, તે જમીન મારી છે. આ સ્ત્રી જૂઠું બોલી રહી છે. તેણે કોઈ પુરાવા વિના મારી જમીન ઉપર કબજો કરી લીધો છે. રાજાએ શાંત અવાજે કહ્યું, તમારી પાસે શું પુરાવો છે કે આ જમીન તમારી છે? પાડોશી પાસે કોઈ પુરાવો નહોતો. તેણે ગભરાતા ગભરાતા કહ્યું, મહારાજ, મેં તે જમીન ઘણા સમય પહેલા લીધી હતી, પણ મારા કાગળો ખોવાઈ ગયા છે. એટલે રાજાએ થોડીવાર વિચાર કર્યો અને કહ્યું, આપણે એક કામ કરીએ. આ જમીનનો ઉપયોગ ખેતર તરીકે થતો હોવાથી આપણે તે જમીનમાં ઘઉં વાવીશું. જો આ સ્ત્રીના ખેતરમાં વહેલો પાક ઉગે તો જમીન તેની, અને જો તમારી જમીન ઉપર વહેલા પાક ઉગે તો જમીન તમારી. રાજાએ આ જાણી જોઈને કહ્યું, કારણ કે તે જોવા માંગતા હતા કે કોણ સાચું બોલી રહ્યું છે. રાજાએ જે કહ્યું તે બંનેએ સ્વીકાર્યું. એટલે રાજાએ સૈનિકોને ખેતરમાં બીજ વાવવા અને પાકની સંભાળ રાખવાનો આદેશ આપ્યો. થોડા અઠવાડિયા પછી રાજાએ જોયું કે પાડોશી રાત્રે ખેતરમાં પાણી વારી રહ્યો હતો અને ઝડપથી પાક ઉગાડવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. રાજાએ આ જોયું અને શાંતિથી તેને રંગે હાથે પકડી લીધો. બીજા દિવસે રાજાએ દરબારમાં જાહેરાત કરી કે મને સત્ય સમજાઈ ગયું છે. આ જમીન આ વૃદ્ધ સ્ત્રીની છે. તેનો પાડોશી જૂઠો અને લોભી છે. એવું કહી પાડોશી પાસે સ્ત્રીની માફી મંગાવી અને ભવિષ્યમાં તેને ક્યારેય તકલીફ નહીં આપે તેવી બાહેંધરી લીધી. રાજાએ સ્ત્રીને તેની જમીન પાછી અપાવી અને પાડોશીને ચેતવણી આપી કે જો તે ફરીથી કોઈને હેરાન કરશે તો તેને કડકમાં કડક સજા કરવામાં આવશે. વૃદ્ધ સ્ત્રીએ રાજાને કહ્યું, મહારાજ, તમે ખરેખર ભગવાન છો. તમે મને ન્યાય આપ્યો અને મારી જમીન પાછી અપાવી. રાજાએ હસીને કહ્યું, એ મારું કર્તવ્ય છે. દરેક માનવીએ ન્યાય અને સત્યનો આદર કરવો જોઈએ. જે લોકો લોભી હોય છે તેઓની અંતે હાર થાય છે.